નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે અમેરિકન મીઠી મકાઈ એટલે કે સ્વીટ કોર્ન મકાઈ, તેની કઈ જાતો અને આ અમેરિકન મકાઈનો વાવેતરનો સમય કયો છે તેના વિશેની આજે આપણે સંપૂર્ણ વાત કરવાની છે. એ પહેલાં તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયોને લાઈક કરી લેજો. ખેડૂત મિત્રો, અમેરિકન મીઠી મકાઈ એટલે કે સ્વીટ કોર્નની સુધારેલી જાતો તથા વધુ વવાતી અને વધુ પ્રચલિત જાતોમાં માધુરી, વિન ઓરેન્જ, સુગર પંચોતેર, સ્વીટ પર્લ, બાઇટિન જીન, કોહિનૂર, મધુરામ, મધુમસ્ત અને અમૃત આ જાતો એ અમેરિકન મીઠી મકાઈની જાતો છે. માટે તમારે જો વાવેતર કરવું હોય તો આમાંથી કોઈ પણ એક સારી જાત છે વાવેતર માટે પસંદ કરવી. હવે ખેડૂત મિત્રો, અમેરિકન મીઠી મકાઈના આપણે વાવેતરના સમયની વાત કરીએ તો આજે અમેરિકન મકાઈ છે આમ ત્રણેય સિઝનમાં વાવેતર કરવામાં આવે છે. એટલે કે જો ચોમાસું આપણે વાવેતર કરવું હોય તો પંદર જૂનથી પંદર જુલાઈ વચ્ચે તેનું વાવેતર કરવામાં આવે છે. શિયાળુ ઋતુમાં વાવેતર કરવું હોય તો પંદરમી ઓક્ટોબરથી પંદરમી નવેમ્બર દરમિયાન આ શિયાળુ ઋતુમાં વાવેતર કરવામાં આવે છે. અને જો ઉનાળુમાં વાવેતર કરવું હોય તો પંદરમી જાન્યુઆરીથી પંદરમી ફેબ્રુઆરી સુધીનો જે સમય છે તે સમયગાળા દરમિયાન ઉનાળુ વાવેતર કરી શકાય છે. આમ આ ત્રણેય સિઝનમાં આપણે અમેરિકન મકાઈનું વાવેતર છે એ કરી શકીએ. ખેડૂત મિત્રો, અમેરિકન મકાઈની અન્ય માહિતી જેવી કે વાવેતરનું અંતર, બીજ દર, ખાતર વ્યવસ્થાપન, પિયત વ્યવસ્થાપન, કાપણી અને ઉત્પાદન વગેરે વિશે જાણવા તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હવે તેના વીડિયો મૂકવામાં આવશે અને આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરી લો.